આ સાઈડ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે આજ બ્લોગ ચાલુ કર્યો છે ખેતરના ધાબા પરથી. જોવા ધાબા પરથી બ્લોગ ચાલુ કર્યો છે. બાકી જો આજ નજારો કંઈક મસ્ત વ્યૂ આવે છે. જો તમે, વાદળ છાયું થઈ ગયું છે, વરસાદ અંધારી ગયો છે ફૂલ, આવું કંઈક છે. આપણે આજ બ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં. આજ તો કાંઈ કામ નહોતું એટલે અમે કદાચ બ્લોગ બનાવીને છીએ. બાકી આપણે જો ખેતરમાં આવી આવ્યા છીએ, ખેતરનો વ્યૂ કંઈક જુઓ તમે. સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ખેતરમાં આંટો મારવાને. જો આપણે ધાબે પર છીએ અત્યારે તો ખેતરમાં આંટો મારી જઈએ. બાકી માંડવીમાં એવું ઝાડવા તો ખેંચાઈ ગયા છે. બાકી માંડવી થઈ ગઈ છે લીલી સમજો તમે. સામે છે મંદિર, ત્યાં જાવ એક દિવસ જાઉં ને વ્લોગ બનાવશું આપણે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ધાબાની નીચે ને જો માંડવી આવી થઈ ગઈ છે લીલી સમ. આજ તો છે ને kapaas ma dava છાંટવાની છે ને દવા આવી નથી એટલે કાંઈ હજી અત્યારે તો નથી છાંટવાની. વરસાદ અંધારી ગયો છે, હું થઈ જોયું છે. હવે વરસાદ આવશે તો લગભગ તો નહીં છાંટવાની થઈ દવા. વરસાદ નહીં આવે તો આગળ જવાનું જ છે. હવે દવાની માટે છે, હવે દવા આવી જાય ને પછી જાય. બાકી ઝાકળ છે અત્યારે તો હજી જુઓ તમે, તમને બતાતો કે ન બતાતો કોને ખબર. પણ ફોન એટલા બધા સારા નથી ને એટલે કંઈ સરખું રિઝલ્ટ ન આવે. તો હવે વાદળ છાયું થઈ ગયું છે, આ સાઈડ છે અંધારી ગયેલો વરસાદ. હવે જોયું જાય, આવે છે વરસાદ આવશે તો નહીં દવા છાંટવાની થાય, નહીં આવે તો છાંટવાની થાય દવા. જો આપણે અત્યારે તો મેં કીધું વ્લોગ શરૂ કરી દઈએ, હમણાં બનાવ્યો નથી કેટલા દિવસોથી. પપૈયા ને એવું છે કે ટાયર ક્યાં નાખી દીધું. વિડીયોમાં બન્યા રહેજો. આપણી છે માંડવી, તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો અત્યારે જ. એક નાની કમેન્ટ કરી દેજો વીડિયો સારો લાગે તો.
તો મિત્રો, મોટભાઈનો ફોન આવી ગયો છે ને હવે જવાનું છે આપણે દવા છાંટવા. બાકી સીતાફળ જાય મોટા મોટા થઈ ગયા છે. હવે જઈએ આપણે દવા છાંટવા. પોપ મુકાવાનું લગભગ તો આપણે છાંટવાનું નહીં થાય, પણ આપણે પોપને એવું મૂકવા તો જવું જોઈશે, કેમ કે બીજી વાડીએ જવાનું છે. ના કપાસ છે ને ત્યાં છાંટવાનું છે. બાકી જરા કપાસનો છોડવો. તો જઈ મળીએ બીજી વાડીએ. તો હવે આપણે ભાગ્યા છીએ દવા છાંટવા ને જોરદાર તડકી પડી રહી છે આજ તો. કોને ખબર, આજ તો જોરદાર તડકો લાગવાનો છે. અત્યારે આવેલા જઈએ છીએ ક્યારે રસ્તે. મિત્રો, તો આપણે લઈને આવ્યા છીએ ગોપાલભાઈ ઓલેથી પંપ. તો પંપ લઈને આવ્યા છીએ, કેમ કે એક ઘટતો હતો. બે ભાઈ તો દવા છાંટે જ છે. આ છે આપણો કપાસ, તો કંઈક છે આવો. આ છે આનો દવાનો વારો. મિત્રો, આપણું પોપટ થઈ ગયું છે. પંપ લાવ્યો તો ખરો, પણ ચાર્જિંગ જ નથી. શું કરી પાછું પંપ બદલાવ મળે તો ઠીક છે, બાકી પૂરું. મિત્ર, આપણે તો કંઈક દવા છાંટતા નથી, આવડા છાંટે છે. જો આવી દવા છે, ભેળવી નાખી છે એટલે કંઈ ઉપાધિની ઘડીએ ઘડીએ પંપમાં ભરવાની. આવી છે કંઈક બોટલ. આપણે આ ફ્રી છે, કંઈ કામ નથી, એટલે આપણને છે ને મોટભાઈ એક કામ આપ્યું છે. કામ આપ્યું છે, ગાડીમાં છે ને આકુડા અહીંથી જવાનું છે હવા પુરાવા. કઈ ટાયરમાં ગઈ હોય કઈ ખબર નહીં, બાકી જવાનું છે હવા પુરાવા. ચાલો હવા પુરાતા આવીએ, કેમ કે મૂકવા જવાના હોય કે નહીં આવીએ, પુરાતા આવીએ હવા. કેમ છે બાકી હવા પુરાતા આવીએ, પછી મળીએ. તો મિત્રો, વરસાદ જવો તમે, જોરદાર અંધારી ગયો છે. લગભગ તો આજ આવી જાય. ફૂલ અંધારી ગયો છે જો તમે.
હતી પછી કંઈક દવાનું બંધ રાખી દીધું આપણે. જો હજી અત્યારે અંધારી ગયેલો તો છે જ તી. એવા વાડીએ વાડીએ બી છે, ખાઈ પીશું ને પછી જાવું બપોર ઢોકળા પાછા દવા છાંટવા. તો ચાલો ખાઈ લઈ. ઉતારવાનું તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye.